તો હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જોઈ લો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ ચાલુ કર્યો છે, તો કારણ કે થોડાક કામમાં હતા અને ફેસબુકમાં વિડીયો આપણે ઘણું ધ્યાન રાખ્યું, યુટ્યુબમાં ધ્યાન નહીં રાખ્યું. પણ મિત્રો, હવે રેગ્યુલર આપણે વિડીયો બનાવવાના છે. બીજાથી ત્રીજા દાડે વિડીયો આવી જ જશે અને શું કામ કરવાના એ પણ તમને બતાવી દઈશું. નવા નવા વ્લોગ બતાવવાના છે, એટલે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. જો આ જામફળી આવી ગઈ છે અને આટલા રોપાને જામફળ આવી ગયા. જુઓ, નાના નાના રોપાને. કોને લેવા હોય તો બુકિંગ કરાવજો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. પપૈયા, મરચાં, ટમેટા, ફુલાવર, કુબી. અને મિત્રો, હાથે માઠેમાં આવેલી છે એટલે દવા છાંટવી છે, કારણ કે ટ્રીટમેન્ટ રાખીએ એટલે પછી આપણે 2 દિવસ ફરવું હોય તો ફરી શકાય. અને બીજી વસ્તુ કે હાવ નરવા તો નહીં જ થઈ શકે, કારણ કે પાણી પાણી તો પાવું પડે ને, કે આ તો ડોગરા લાખીને પડ્યું હોય તો એમ વસ્તુ છે. જુઓ, તો ચલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ને ભાઈ, મારે છાંટવી છે દવા, કારણ કે મોડું થઈ જાય યાર. આમ દવા છાંટતો છાંટતો વિડીયો બનાવતી તો નથી. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye bye.